અણધડ કામગીરી સામે આવી છે. ચોમાસા પહેલા શહેરના રસ્તાઓ પર ખાડા જ ખાડા જોવા મળ્યા. કમરતોડ ખાડાના કારણે લોકો થઈ ગયા છે હેરાન પરેશાન. ડિંડોલીથી સુમુલ સર્કલ સુધી પાણીની લાઈનો નખાઈ. પાઇપલાઇન નાખ્યા બાદ માટીથી પુરાણ કરાયું. પંદર પંદર દિવસ વીતવા છતાં રસ્તો હજુ સુધી નથી બન્યો. બિસ્માર રસ્તાના કારણે અકસ્માતની ઘટના. આગાહી પ્રમાણે વરસાદ આવે તો મુશ્કેલી વધી શકે છે.
સુરત શહેરમાં મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી ખાડે ગઈ છે, કારણ કમરતોડ ખાડાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. સીધા તમને દ્રશ્ય બતાવીશું. ડિંડોલીના સુમુખ સર્કલ છે. સુમુખ સર્કલ પર સુરત મહાનગરપાલિકા દ્વારા નવી પાણીની લાઈન નાખવામાં આવી હતી, લાઈન પણ નાખવામાં આવી છે અને માટીનું પુરાણ પણ કરવામાં આવ્યું છે, પરંતુ છેલ્લા પંદર દિવસ વીતી ગયા છે, હજુ સુધી અહીં રોડ રસ્તા બન્યા નથી, જેને લઈને લોકો પરેશાન થઈ રહ્યા છે. જોઈ શકાય છે સુમુખ સર્કલ પાસેના દ્રશ્ય છે. વાહન ચાલકો જે છે વાહન લઈને અહીંથી પસાર થઈ રહ્યા છે અને જે રીતના તેમનું વાહન ખાડામાં જાય છે અને લોકોને કમરનો દુખાનો દુખાવો થવાની સમસ્યાઓ પણ થઈ રહી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે રીતના ઠેર ઠેર અલગ અલગ જગ્યા અહીંથી ખાડા જોવા મળી રહ્યા છે અને ક્યાંક માટીનું પુરાણ કરી દીધું છે, ક્યાંક તો આખો રસ્તો જ બંધ જોવા મળી રહ્યો છે. હાલ તો દ્રશ્યમાં જે રીતના જોવા મળી રહ્યું છે કે લોકો વહેલી સવારે હોય કે પછી સાંજના સમયે હોય, જે રીતના અહીંથી પસાર થતા હોય છે, પરંતુ આ ખાડાથી જે છે અહીંથી પરેશાન જે છે થઈ રહ્યા છે. હાલ તો મહાનગરપાલિકાના અધિકારીઓ જે છે તેમની જે ચાલી રહેલી ધીમી કામગીરીને લઈને લોકો જે છે અહીં ક્યાંક હેરાન જે છે પરેશાન થઈ રહ્યા છે. અહીંના એક સ્થાનિક છે, આપણે તેમની જોડેથી જાણીશું ક્યારે આ કામગીરી કરવામાં આવી હતી અને કેટલા દિવસથી તમે પરેશાન છો?
એમ થઈ ગયું લગભગ પંદર દિવસ થઈ ગયા, પંદર દિવસ થઈ ગયા. પંદર દિવસ પહેલાં લાઈન ખોદાઈ ગઈ હતી, એને પછી આમનું આમ જ છે, કામ ચાલુ છે પણ જે ધીરે ધીરે હાલે છે કામ એવું.
કયો આ વિસ્તાર છે, કયા રીતના કામગીરી કરવામાં આવી હતી અને હાલ શું સ્થિતિ છે?
સ્થિતિ તો સારી જ છે, જે હમણાં પણ કામ ચાલુ જ હતું, પણ અમે બે દિવસ વરસાદ આવી ગયો, લોકાઈ ગયું પાછું.
પણ શું કહેશો કે માટીનું પુરાણ થઈ ગયું છે, કેટલા દિવસથી આ રીતના સ્થિતિ જોવા મળી રહી છે?
આમ તો થઈ ગયા પંદર દિવસ થઈ ગયા, પંદર દિવસ લગભગ થઈ ગયા.
ધીમી કામગીરી ચાલી રહી હોય,
આ બાજુનું તો ફાસ્ટ, આ બાજુ થોડું ઢીલું પડ્યું છે કામ આ સાઈડનું.
શું કહેશો તંત્રને?
અમે તો એમ કહીએ ફટાફટ કરીએ સારું રહેશે, કાંઈ ધૂળ ઉડે છે અને ખાડામાં તકલીફ રહે છે. સવારમાં વહેલું આવવું પડે એ તકલીફ પડે, બીજું કાંઈ વાંધો. સવારમાં વહેલું આવવું પડે તકલીફ પડે દુકાનવાળા બધાને. તો કામ ફટાફટ થાય તો સારું કહેવાય, હું તો એ જ કહેવા ચાહું છું.
તમે જણાવજો, અહીંથી તમે પસાર થો છો, કઈ રીતના સમસ્યાનો સામનો કરવો પડે?
અમને છે ને સાહેબ, અહીંયાથી જાઉં છું ને તો ખડ્ડા તો આટલા બધા લાગે છે તો કે મારી કમર જો એમ તૂટી પડી જેવો લાગે છે. અને બાય ચાન્સ અમારે નાના છોકરા લાવવા માટે બી અમને મારી ખાસી તકલીફ પડે છે અહીંયા લાવવા માટે. અને આ લાઈન તો ખોદી લીધી છે, ખાડા બી પુરાઈ ગયા છે, પણ આ રોડ ક્યારે બનશે એ ખબર જ ન પડે. અને વરસાદ થાય ને તો આટલું બધું કીચડ થશે ને તમને આવવા જવામાં બી બીક લાગે. તો આ બીજો આ રસ્તો તમને દેખાય છે, આવો રસ્તો બે બે રસ્તા છે, અહીંયા જ નથી, પહેલા બે સાઈડ આ જ લોકો આવું ખોદી લાગેલા છે, પણ કંઈ પ્રશાસન કંઈ ધ્યાન જ નથી આપતા.
તમે રજૂઆતો તો કરી જ છે ને સાહેબ, બહુ બધી રજૂઆતો કરી, પણ પાલિકા ધ્યાન જ નહીં આપતી.
કોઈને રજૂઆતો કરી છે?
અને આવા વિસ્તારમાં તો ખાસ ધ્યાન આપવાની જરૂરી છે. એ કે અહીંયા બધા મોસ્ટલી સ્કૂલના છોકરા આવ જાવ કરે છે, ગાડી આવે છે, એટલે નાના છોકરાઓને લઈ જવાના બહુ ભારે તકલીફ પડે છે. આ બે જ રસ્તા એવો છે કે આ રસ્તા મેન છે, બાજી કશે રસ્તા જવામાં રસ્તો છે જ નથી.
બિલકુલ, તે મુખ્ય માર્ગ કહી શકાય છે. હાલ તમને હું દ્રશ્યમાં બતાવીશ કે અહીંથી એક એક કરીને જે વાહન ચાલકો જે છે અહીંથી પસાર થઈ રહ્યા છે. આ કમરતોડ ખાડા જે છે કહી શકાય છે. શું કહે છો, ગાડી બહુ સાચવીને ચલાવવું પડી રહ્યું છે, શું કારણ છે?
હા હા, સાચવીને ચલાવો. આ ખડ્ડા કારણ
કઈ રીતના બીક હોય છે અંદર?
ભીગ હોય કે પડી જાય કે લાગી જાય.
કેટલા સમયથી તમે અહીંથી અવર જવર કરો છો અને પરેશાન છો?
બે મહિના થઈ ગયા.
બે મહિના.
હમ કંઈ નહીં, બસ કોર્પોરેશન આ સારું કરે.
શું કહેશો તંત્રને? બિલકુલ, તમે પણ અહીંથી જઈ રહ્યા છો, સાચવીને જવું પડતું હોય છે, શું કારણ છે?
કંઈ નહીં, આ અત્યારે કામ ચાલુ છે, હજુ સુધી કામ પૂરું નથી થયું, તો કેટલો સમય લાગશે એને કંઈ નક્કી નથી.
હવે તો વરસાદ બી શરૂ થઈ ગયો.
હવે વરસાદ ચાલુ થઈ ગઈ છે, આવવા જવામાં તકલીફ પડે, સ્લીપ થાય ગાડી. હવે જોઈએ સરકાર શું કરે છે.
હા, બિલકુલથી જોઈ શકાય છે છેલ્લા કેટલાક સમયથી ધીમી ગતિ કામગીરીના લીધે આ રીતના વાહન ચાલકો અહીં જે છે હેરાન થઈ રહ્યા છે. કારણ જી હા,
નાના છોકરાઓની સ્કૂલ છે, આવવા જવામાં એ લોકોને હવે તકલીફ થશે, બધું જોવું પડે.
આ ખાડાથી શું કે કમરના દુખાવો?
કમરના દુખાવા નહીં, પણ આ કોઈ કે ભીતિ થાય કે કંઈ ભટકાઈ જાય, ગમે તે થઈ જાય, સ્લીપ થઈ જાય, એના કારણે.
બિલકુલથી કોઈ દુર્ઘટના સર્જાય એનો ભય જે છે વાહન ચાલકોને સતાવી રહ્યો છે. ત્યારે મહત્વની વાત કહી શકાય છે કે અહીં પોસ્ટ વિસ્તાર છે, અલગ અલગ સોસાયટીઓ આવેલી છે, મસમોટું વેરો પણ ચૂકવતા હોય છે, પરંતુ વેરો ચૂકવ્યા બાદ પણ મહાનગરપાલિકા જે લોકોને સુવિધા આપવી જોઈએ ઝડપથી એ સુવિધા પહોંચતી નથી અને ધીમી કામગીરીના લીધે લોકો હાલ હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ કમરતોડ ખાડા જે છે તેને વહેલી તકે પૂરવામાં આવે, તેની કામગીરી કરવામાં આવે, હાલ લોકો તેવી રીતના માંગ કરી રહ્યા છે. કેમેરામેન વિજયભાઈ સાને સાથે પ્રશાંત વીરી, ઝી મીડિયા, સુરત.